રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સામ્યવાદી માર્ક્સવાદી પક્ષનું ગુજરાત રાજ્ય અધિવેશનનું 2 દિવસ ઉપલેટા ખાતે આયોજન કરવામાં આવ્યું. પક્ષની પ્રતિષ્ઠા, પ્રામાણિકતા, શ્રમજીવી તેમજ ખેડૂત વર્ગની નિષ્ઠાપૂર્વકની રાજનીતિ કરતા આવ્યા છે. ગુજરાતમાં સામ્યવાદી પક્ષ આઝાદી પૂર્વેથી જ આજ સુધીના સમયના કાર્યકાળમાં પ્રથમ વખત રાજ્ય અધિવેશન ઉપલેટામાં યોજાયું. આ 24માં રાજ્ય અધિવેશન નિમિત્તે આમ જનતા સાથે સંવાદ થાય, આમ જનતા ભાગ લઈ શકે તે માટે દાસા પંથીવાડી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારના મુખ્ય વક્તાઓ તરીકે દેશના સૌથી મોટા ખેડૂત સંગઠન અખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય અધ્યક્ષ બિરાદર ડોક્ટર અશોક ધવલેજી તથા મૂળ કેરળના અને સીપીઆઈ એમ કેન્દ્રીય પક્ષના મંત્રીમંડળના કાર્યરત એવા કોમરેડ મુરલીધરન વગેરે બિરાદરો માર્ગદર્શન આપશે. તો આ સેમિનારમાં નાના સીમાંત ખેડૂતો, શ્રમજીવીઓ, બહેનો, વેપારીઓ વગેરે જોડાયા. તેમજ આ અધિવેશનમાં રાજ્યભરમાંથી 200 પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં ખેતી, લઘુ ઉદ્યોગ, વેપાર, ખેડૂતો, મજદૂરો, યુવાનો, વિદ્યાર્થીઓ, શ્રમજીવીઓ, આંગણવાડીના કર્મચારીઓની રોજગારી અને તેમના વર્તમાન સમયમાં ઉદારીકરણ અને ખાનગીકરણથી લોકજીવન ઉપર અસરો અને વર્તમાન રાજનૈતિક પરિસ્થિતિ અંગે ચર્ચાઓ કરવામાં આવેલ અને સરકાર સમક્ષ માંગણીઓ અને ઠરાવો કરશે. Reporter Raju Chauhan, Gujarat Crime News,
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું. આજે ઉપલેટા ખાતે સીપીએમના અધિવેશન પ્રસંગે ખેડૂતોની સમસ્યાઓ પર એક સેમિનાર રાખવામાં આવ્યો હતો. આ સેમિનારમાં દેશના ખેડૂત સંગઠન અખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય પ્રેસિડેન્ટ અને સંયુક્ત કિસાન મોરચાના મહત્વના આગેવાન એવા અશોક ધવલેજીએ વાર્તાલાપ કરી અને ખેડૂતોની સમસ્યાઓ અંગે આજના વાર્તાલાપમાં પોતે જણાવ્યું હતું. ખાસ કરીને ખેડૂતોનો આજનો મુખ્ય સવાલ જો કોઈ હોય તો એ ભાવનો સવાલ છે, એમએસપીનો સવાલ છે, ખેડૂતોના કરજા નાબૂદીનો સવાલ છે, ખેડૂતોના પાક વીમાનો સવાલ છે, ખેડૂતોને અને ખેતમજૂરોને પેન્શનનો સવાલ છે. આ આજની મુખ્ય માંગણી છે અને આજે પણ સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં દિલ્હીની બોર્ડર ઉપર આંદોલન ચાલે છે. જે કાયદા નરેન્દ્ર મોદીજીની સરકારે કર્યા હતા એ કાયદા પાછા ખેંચવા 13 મહિના જે આંદોલન ચાલ્યું હતું એ આંદોલનને કારણે કાયદા પાછા ખેંચ્યા અને સરકાર ફરી પાછા એ જ કોર્પોરેટ જગત માટેના ફરી કૃષિ વિપણન નીતિ કરી અને એક નવી નીતિ દાખલ કરવા જઈ રહી છે, જે જુદે રસ્તેથી ફરી પાછા કોર્પોરેટના, ખાસ કરીને કોર્પોરેટની સહાય અથવા કોર્પોરેટની નીતિઓ માટેના કાયદા ફરી બનવા જઈ રહી છે. ત્યારે આવનારા સમયમાં ખેડૂતોના બહુ મોટા પાયાના આંદોલન થવાના છે એ હકીકત છે, કારણ કે આજે કૃષિ અને ખેડૂત મહાન સંકટમાં છે.